નમસ્કાર મિત્રો, યુટ્યુબ પર Vachikam Gujarati એટલે કે મારી મનગમતી વાર્તાઓ ગમતાનો ગુલાલ કરી અને આપ સૌની સાથે વહેંચવાનો એક નાનકડો પ્રયાસ. આજની વાર્તા પણ ખૂબ ખાસ છે, મને ગમતી છે, પણ આ વાર્તાનું જે સજેશન છે એ એક યુટ્યુબ પર કોમેન્ટ બોક્સમાં આવેલું છે. વાર્તાનું શીર્ષક છે ગિલાનો છકડો અને માય ડિયર જયુની વાર્તાઓ આમાંથી આ વાર્તા પસંદ કરવામાં આવેલી છે. મને ખૂબ આનંદ છે કે તમે બધા પણ તમારી પસંદગીની વાર્તાઓ મારી સાથે કોમેન્ટમાં વહેંચો છો અને એના પરથી હું પ્રેરણા લઈ અને તમારી પસંદગીની વાર્તાઓ પણ ક્યારેક ક્યારેક આ ચેનલ પર રજૂ કરું છું. તમે પણ તમારી મનગમતી વાર્તાઓ કોમેન્ટમાં જરૂરથી લખજો. શક્ય છે કે તમારી પસંદની વાર્તા મારી આગલી ઓડિયો ક્લિપમાં જ સાંભળવા મળી જાય. તો ચાલો હવે આજે આપણે આજની ખાસ વાર્તા શરૂ કરીએ. વાર્તાનું શીર્ષક છે ગિલાનો છકડો. હવે તો ગામ ગિલાને ગિલા તરીકે ઓળખતું જ નહીં, છકડો જ કે. છકડો કહે એટલે ગિલો સમજાય ને ગિલો છકડાને છકડો ના સમજે. કયા ચલ ચોઘડીએ ગિલાએ છકડાનું હેન્ડલ પકડ્યું તે બેઠો નથી ને જાંબાળા ખોપાળા તગડી ને ભડી ને ભાવનગર. એમાં હવે ભડી તો ગણાય એમ જ ક્યાં રહી છે? બેઠેલા નાળા લગી ભાવનગર લંબાઈ ગયું છે. ભડી ફરતે સોસાયટીના મકાનો ઉગી ગયા છે. બેઠેલું નાળું આવે ને આવે જકાતનાકું, ને જકાતનાકું આવ્યું કે આવ્યું ભાવનગર. ગિલાનો છકડો છૂટે ને જાંબાળા ખોપાળા તગડી ને ભડી. એમાં હવે ભડી તો ગણવી જ શું કામ? એમાં ગિલાને તો આમે વચલા ગામ દેખાતા જ નહીં. છકડો છૂટે ને આંખો ઉઘાડો ત્યાં ભાવનગરનું જકાતનાકું. જકાતનાકે ઊભી જવાનું, દંડાવાળા માલિપા ન જવા દે, નિયમ જ કરી નાખેલો. ચાય તે ગવંડરનો દીકરો હોય, છકડો જકાતનાકે જરૂર ઊભો રહી જાય. ઉપડે પછી ઊભો ન રહે. જાંબાળા ખોપાળા તગડી ને ભડી. એમાં ભડી તો ક્યાં ગણવાની, એ સીધું આવ્યું જકાતનાકું. છકડો જીવતું પ્રાણી બની ગયેલો. ઠેકાણે આવીને ઘોડો ઊભો રહે ને એમ બેઠેલું નાડું વટે કે ખિલ્લો થઈ જાય. વચમાં ભલે જાંબાળા ખોપાળા તગડીના પાદર વીંધીને સડક દોડતી હોય, ક્યારેક ભલે કોક હાથ ઊંચો કરે કે ભાઈ રાખો, એ મારે ભાવનગર, પણ સાંભળે ઈ બીજા, વેગ થંભલાવે ઈ બીજા, છકડો નહીં. એ ઈ તો ઉપડ્યો નથી ને જાંબાળા ખોપાળા તગડી ને ભડી ભડી ક્યાં ગણવાની, બેઠેલું નાડું વટીને જકાત નાકે ખીલ્લો. એ જીવતું પ્રાણી જ જોઈ લ્યો. એટલે તો ગીલો છકડાને છકડો ન સમજે. એને એની હારે વાતું કરે, એને ધમારે, સાફ સૂફ કરે, ઝીણી ઝીણી વાતે માં બાળકના કાન સાફ કરે ને એમ એને ચકચકાવે, શણગારે. ને એ પછી તો છકડા ઘણા થયા, પણ ગીલાના છકડાની તોલે કોઈ ન આવે. છકડો તો ગીલાનો ને ગીલો છકડાનો. કયા ચલ ચોઘડીએ ગીલાને છકડા પર હાથ મૂક્યો કે પછી છકડો છકડો ના રહ્યો. છકડો સડક થઈ ગયો. છકડો પવનપંથી ઘોડો થઈ ગયો. જાંબાળા ખોપાળા તગડી ને ભડી, ને ભડી પછી જકાત નાકું. કયા ચોઘડીએ ગીલાને વિચાર ઝબક્યો કે છકડો લઉં તો કેમ? આમને આમ કાકાના કાનાના આ કેરિયરમાં મજૂરી કરીને તૂટી જઈશ ને તોય ખાટલા વચાર ને ખાટલા વચાર રહીશ, એના કરતા છકડો લીધો હોય તો કેમ? લાઈન તો હાથ વગી છે જ. કાનાનું કેરિયર રાતે 12 વાગે બકાલું ભરીને ઉપડે. વચમાં 5 ગામનું બકાલું ભરતું ભરતું ચારેક વાગે માર્કેટ યાર્ડ પહોંચે. વળતા ભાવનગરથી જે ભાડું મળે એ લઈને પાછું આવે. ને આ એક ફેરામાં એનું ગાડું ઓહોહો દોડે છે. એમાં ને એમાં કાનાએ એની પડખો પડખનું ટીંઢોરનું મકાન પાડીને મજાનું ચૂનાબંધ પાકું મકાન ચણાવ્યું. બેયને એક કરો મજમ, તે એનો એક કરી પાકો થઈ ગયો. ને એનો ડોહો રાત દી એ કરાને ટીકી ટીકીને જોવે. ભાયું ભાયુમાં આવું તો હોય જ ને. આને કેવું ને મારે કેવું, આનો દીકરો કેવો પાટે ચડી ગયો ને મારો. તે કયા ચલ ચોઘડીએ ગીલાએ નક્કી કર્યું ને ડોહાને વાત કરી. ને ડોહાએ જૂના પટારાને તળિયેથી ચીંથરા વીટેલી એક પોટકી કાઢી. ડોશી મરી ત્યારે એના કાન નાકમાંથી ઉતારી લીધેલા 3 નંગ હતા. એને ભાઈ જે હે સે ઈ આ સે કહીને ડોહા ગીલા સામે જોઈ રહ્યા. એ ગીલાના દેવ જાગી ગયેલા. ઊંધું ઘાલીને ઉપડ્યો ભાવનગર. થોડાક નાણાં આપ્યા ને બાકીના હપ્તા નક્કી કરી નાખ્યા ને છકડો ઊભો રાખ્યો ગામના પાદરમાં. લાઈન તો હાથ વગી જ હતી, કાંઈ નહીં તો ભડકડે બકાલાનો ફેરો તો નક્કી. કાનાનું કેરિયર અડધી રાતે ઉપડે.
મોડા પડનારા કોક કોક રહી જાય. એ લોકોને માથેથી કોઈ વાહન આવે તો મેળ પડે. એવાનો કાયમી ફેરો નક્કી. કાનાનું કેરિયર તો પાંચ પાંચ ગામેથી બકાલું ભરીને ક્યારેય માર્કેટ યાર્ડે પૂગે, ને જ્યારે છકડો તો ઉપડ્યો નથી ને જાંબાળા ખોપાળા તગડી ને ભળી, ને એમાં પાછું ભાવનગર. ઉપડ્યા ભેગો જકાત નાકે ને જકાત નાકું આવ્યું કે આવ્યું માર્કેટ યાર્ડ. બકાલાવાળાને ફાવી ગયું. બકાલાવાળાને ફાવી ગયું એમ પેસેન્જરોને ફાવી ગયું. બસના ભાવો ભાવ ભાવનગર ભેળા. બસ તો ગામે ગામ ઊભી રહેતી જાય. કોઈ ગામે ડ્રાઈવરને ચાની અડાડી લેવાનું મન થાય તો 5-15 મિનિટ ખોટીએ થાય. છકડામાં તો એવી કોઈ ડખામારી જ નહીં. એને આ ઉપડ્યો નથી ને જાંબાળા ખોપાળા તગડી ને ભળી ને તરત જકાત નાકું. શહેરમાં હટાણું પતાવીને માણસ ડેપોએ આવે. બસ વહેલી મોડી હોય તો પડતપે શેકાવાનું. એના કરતા બે ડગલા હાલી નાખે તો જકાત નાકે પૂગી જાય. જકાત નાકે તો છકડો મળી રહે. બેઠા નથી ને ગામને પાદર ઉતર્યા નથી, એટલે જાત વડતના ભાડાની ઝંઝટ જ ન રહી. ગામ ગીલાને જાણી ગયું. ચાહે તે ટાઢ હોય ચાહે તે તડકો હોય, 20મી મિનિટે છકડો જકાત નાકાને 20મી મિનિટે ગામને પાદર. બસ તો ક્યારેક ક્યારેક કલાક દોઢ કલાક કરે ને ડ્રાઈવર આણીપાનો હોય તો બસ એમને એમ પડી રહેવા દઈને ઘરે આંટો મારી આવે. શું કરીએ, ધણીનો કોઈ ધણી છે? જ્યારે ગીલાને એવું નહીં, એ તો એને આવ્યા ભેગો ઉપડે, બે પેસેન્જર ઓછા હોય તોય હાંકી મૂકે. જાંબાળા ખોપાળા તગડી ને ભળી, ને એમાં ભળી તો હવે ગણાતી જ નથી. મલક ગીલાને જાણે ને ગીલો છકડાને જાણે ને છકડો સડકને જાણે. તે હવે તો ગીલાનો હાથ હેન્ડલ ઉપર હોય કે ન હોય, છકડો તો એને રોકેટની જેમ ઉડતો જાય. આઘેથી ભાડે વર્તી જાય કે ગીલાનો છકડો લાગે છે. એક જ ચાલ, એક જ રમરમાટી. એને ઉપડ્યો નથી ને જાંબાળા ખોપાળા તગડી ને થોડા દીમાં તો ગીલાના ડોહાના ગોઠણ છૂટા થઈ ગયા. ડોશી ગઈ પછી ડોહો ગોઠણ વાળીને બેહી રહેતો. આમે આખી જિંદગી કાંઈ કામ કરેલું નહીં. મોસમમાં વાડી ખેતરમાં કામ કરે ને 12 મહિનાનો બાજરો ઘર ભેગો કરે. બાકી પછી ગોઠણ વાળીને બેસી રહે ને હોકલી તાણ્યા કરે. બહુ બહુ તો એક બકરું. તે ઘડીક વાર એને પાદરની વાડીઓના વાડ વેલા બતાડી આવે. આખી જિંદગી રોકડો પૈસો જોયેલો નહીં. એમાં ગીલો રાત પડે ગજવું ઠાલવવા માંડ્યો ને ડોહાના ગોઠણ છૂટા થઈ ગયા.
ડોશી ગઈ પછી ગીલો રાત દી કાનાના કેરિયરમાં મજૂરી કરે ને રોટલો એમાં જ ખાઈ લે. ડોહા ઘડવો હોય તો એકાદ રોટલો ટીપી નાખે, નહીતર હરી ઈચ્છા. ગોઠણ વાળીને બેહી રે ને હોકલી તાણ્યા કરે. તે કેડ બેવડ વળી ગયેલી, ચાલે તે કાઠ ખૂણે. ટીંઢોરનું એક ઢાળિયું મકાન પડતર થઈ ગયેલું. ઘરમાં હાંડલા હળિયું કરે, ફળિયામાં બકરી હરફર કરે ને ક્યારેક ક્યારેક બે બે કરે, એ સિવાય કાંઈ હરફ ન નીકળે. અરે સ્મશાન જ જોઈ લ્યો ને, એમાં ગીલો રાત પડે ગજવું ઠાલવવા માંડ્યો ને ડોહાના ગોઠણ છૂટા થઈ ગયા, કેડ સીધી થઈ ગઈ, સોટાની જેમ હાલવા લાગ્યો. આમ ગિલાનો છકડો જાંબાળા ખોપાળા તગડી ભડી ને ભાવનગર. આમ ડોહાના દેવ જાગી ગયા, તે પગ વાળીને બેસે ને એ બીજા. આણીકોર છકડાના હપ્તા ભરાય ને આણીકોર ડોહાને નવા નવા ઉકરાટા ઉપડે. તે પ્રથમ પહેલા તો ઘરની તાસીર ફેરવી નાખી. ત્રણે પડખા પાકા કરાવીને કાના જેવું ચૂના બંધ મકાન કરાવ્યું ને ડેલીની ખડકીને કલર કરાવ્યો હો. તે એના ચહેરે રંગ ઉઘડ્યો ને પાંચ માણસ સંગાથે વાતું કરતો થયો. કાનાના ઘરમાં આવા ઠામ વાસણ છે તે આપણે લઈ આવો, કાનાના ઘરમાં આવી ચીજ વસ્તુ છે તે આપણે હોવી જોઈએ, કાનોભાઈ આમ કરે છે તો આપણે તે. 2-3 વર્ષ ક્યાં ઉડી ગયા એની કાંઈ ખબર ન રહી ને ડોહો તો નાતગતમાં પૂછાવા માંડ્યો. આખી જિંદગી બે લુગડા એક સાથે નવા સીવડાવેલા નહીં, તે હવે કોરા લુગડે ગામતરા કરવા માંડ્યો. તે ગીલાના સંબંધની વાત મૂકી તઈ તો એક કહેતા 21 કન્યાના બાપના કેણ આવ્યા. ડોહાએ અપ્સરા જેવી એક કન્યાના બાપાના હાથમાં 2 રૂપિયા મૂક્યા ને આ હંધુય તે છકડાની રમરમાટી માથે તાગડ ધીના. આમ ગીલાના દેવ જાગી ગયેલા તે છકડા સિવાય બીજી કોઈ વાત નહીં. જાંબાળા ખોપાળા તગડી ને ભડી ને ભાવનગર. જાંબાળા ખોપાળા તગડી ને ભડી, એમાં ભડી તો હવે ગણાતી નથી. ગીલાનું જોઈ જોઈને ગામમાં બીજા છકડાય થયેલા, પણ ગીલાની તોલે કોઈ ન આવે. મિત્રો, સમય મર્યાદા છે અને એટલા માટે વાર્તાનો પહેલો ભાગ અહીંયા પૂરો કરું છું. હવે વાર્તામાં આગળ શું બન્યું તે જાણવા માટે બીજો ભાગ સાંભળવાનું ભૂલતા નહીં.